Ahmedabad નવા નરોડા ખાતે વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી રહી છે. RSSના 100 વર્ષની આખું વર્ષ ઉજવણી કરાશે. છેવાડાના ગામડાના લોકોને પણ 5 વિષયો પર જાગૃત કરાશે. પાણી બચાવો, સંયુક્ત કુટુંબ, સ્વદેશી અપનાવોની સમજ આપવામાં આવી રહી છે. RSSની વિચારધારા સાથે પણ લોકોને જાગૃત કરવામાં આવશે. તો Ahmedabadના નવા નરોડા ખાતેની આ સમગ્ર ઉજવણી છે, જ્યાં વિજયાદશમીની ઉજવણી કરવામાં આવી. RSSના 100 વર્ષની આખું વર્ષ ઉજવણી કરવામાં આવશે. RSSના 100 વર્ષ થયા છે, જેની ઉજવણી આખું વર્ષ કરવામાં આવશે. છેવાડાના ગામડાઓના લોકોને પણ 5 વિષયો પર જાગૃત કરવામાં આવશે. મહત્વનું છે કે પાણી બચાવો, સંયુક્ત કુટુંબ, સ્વદેશી અપનાવોની સમજ લોકોને આપવામાં આવશે.
દર વર્ષે આમાં સંઘ દ્વારા 6 ઉત્સવ થાય છે, એમાં વિજયાદશમી ઉત્સવ દર વર્ષે હોય છે. આ વર્ષે પણ છે. આ વખતે થોડું વિશેષ મહત્વ એટલે છે કે સંઘને 100 વર્ષ પૂરા થયા છે, એટલે સંઘના સ્વયંસેવકોમાં એક ઉત્સાહ છે અને સમાજના લોકોને આ સંઘના 100 વર્ષ થયા છે, એક સમાજ પરિવર્તન માટે સંઘ 5 વિષયને લઈને કામ કરવાનું છે, તો એમાં સમાજના લોકો પણ સહભાગી થાય એના માટે આજે સમાજના અનેક લોકોને આમંત્રિત આપે છે અને અનેક સંખ્યામાં સમાજ અહીંયા ઉપસ્થિત રહે.
અત્યારે જે ખાસ કરીને સમાજના પંચ પરિવર્તનની જે વાત છે, જેથી કરીને પર્યાવરણ છે, કુટુંબ પ્રબોધન છે, સ્વદેશી છે, ધર્મ, કુટુંબ પ્રબોધન, એ વિષયને લઈને સમાજમાં જવાનું છે. અને સમાજમાં જઈને હવે પછીના જે કાર્યક્રમ થવાના છે તો ઘરે ઘરે સંપર્ક થશે, બધા ઘરે આ વિષયની વાતચીત કરવાની કે ભાઈ સમાજ હવે આપણી સાથે જોડાઓ અને જે પંચ પરિવર્તન આવવાનું છે હવે પછીના કાર્યક્રમ થવાના છે. હવે પછી દરેક વસ્તીમાં હિન્દુ સંમેલન થશે. પહેલાં ઘરે ઘરે સંપર્ક, પછી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં આ મોટા હિન્દુ સંમેલનો દરેક વસ્તીમાં થવાના છે.